સુરતમાં કાપડ બજારના વેપારીઓની ચિંતા વધી છે. કાપડ બજારનો પાંત્રીસ ટકા વેપાર ઠપ થઈ ગયો. કાપડ બજારમાં બસો કરોડની કેપિટલ લોસ થઈ રહી છે. નોંધનીય છે કે દર વર્ષે પોંગલની સિઝન દરમિયાન દક્ષિણ ભારતથી કરોડોનો વેપાર થતો હોય છે, પરંતુ આ વર્ષે દિત્વા વાવાઝોડાને લીધે પરિસ્થિતિ વણસી. આ વખતે આઠસોથી એક હજાર કરોડના વેપારની અપેક્ષા હતી, પરંતુ તમામ અપેક્ષાઓ પર પાણી ફરી વળ્યું. સુરતના સાતથી આઠ હજાર વેપારીઓ પર માઠી અસર પડી છે.
સિલ્ક સિટી તરીકે ઓળખાતા સુરતના કાપડ ઉદ્યોગમાં અત્યારે કહી શકાય એક હજાર કરોડ રૂપિયાનું વેપારીઓનું નુકસાન છે, કારણ કે દક્ષિણ ભારતમાં ભારે પડી રહેલો વરસાદ અને પૂર જેવી સ્થિતિને લઈને વેપારીઓને રડવાની વારી આવી છે. ત્યારે વેપારી અગ્રણી કૈલાસ હકીમ આપણી સાથે છે, સીધા વાત કરીએ. કૈલાસભાઈ, એક હજાર કરોડ રૂપિયાનું વેપારનું નુકસાન, શું છે આખી ઘટના, કેવી રીતે?
पूरे भारत में से तीस से पैंतीस परसेंट लोग ऐसे हैं जो साउथ इंडिया का, दक्षिण भारत का काम करते हैं। लगभग आठ से दस हज़ार व्यापारियों का रोजी रोटी साउथ इंडिया के व्यापार पे डिपेंड है। अब कोई भी सीज़न आती है, जैसे चौदह जनवरी का ओणम का पोंगल का सीज़न होता है, तो ढाई तीन महीने पहले से हमें उसकी तैयारियां सीज़न की चालू करनी पड़ती है, पाइपलाइन में माल रख बना के रखना पड़ता है। नवंबर महीने से जो व्यापारी तैयारी कर रहे थे, अब दिसंबर आते आते जो बाढ़ की स्थिति हुई है, इससे व्यापारियों के पास हज़ारों करोड़ का व्यापार का लॉस होगा, माल अटकेगा, रेवेन्यू लॉस होगा, माल में नुकसान। मैं कह रहा हूँ कि surat को लगभग डेढ़ सौ दो सौ करोड़ रुपए का मोटा मोटी ये बड़ा नुकसान हमारा कैपिटल लॉस जैसा है, जो नुकसान लगेगा ऐसा लग रहा है अमूमन। किंतु ये जो तैयारियां हैं ये तीन महीने पहले हुई है, हो सकता है कि कुछ तैयारियां अब रोक दें, लेकिन किंतु जो व्यापार का नुकसान है, कैपिटल का नुकसान है, ये बड़ा दिख रहा है। और चौदह जनवरी का जो सीज़न है ये हमारा लगभग इस तरह इस बाढ़ के आने से लगभग ऐसा लग रहा है कि हाथ से निकल गया है कि आठ से दस हज़ार व्यापारी है और तीस से पैंतीस परसेंट कपड़ा surat के टोटल प्रोडक्शन का साउथ इंडिया जाता है। अभी ये सीज़न समझे तो साउथ के अंदर लगन सीज़न और ये ओणम का सीज़न, तीन चार सीज़न ही पूरे बारह महीने में आता है। तो ये कह सकते हैं कि जो इतनी बड़े surat का जो लाखों करोड़ की इंडस्ट्री है, जो टर्नओवर पूरे भारत भर में माल जाता है, तो ये काफ़ी बड़ा हज़ारों करोड़ में इसका हम ये टर्नओवर का लॉस है।
કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
મહાનગરપાલિકામાં અધિકારીઓ વચ્ચેની આંતરિક ખેંચતાણ સપાટી પર આવી. પાલિકાના ટોચના ક્લાસ એક અધિકારીઓએ બે દિવસની માસ સીએલ પર ઉતરી જતા ખળભળાટ મચ્યો. અધિકારીઓ ગેરહાજર રહેતા કચેરીઓમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. આ નિર્ણય પાછળ ત્રાહિત તત્વો દ્વારા નાણાકીય ધમકીઓનો આક્ષેપ કરાયો છે. કોઈ પણ જાણ કર્યા વગર ક્લાસ વન અધિકારી રજા પર ઉતરી જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
કે ભાઈ આજે સમજો કે કે બધા અધિકારીઓ જ ઉતર્યા હોય રજા પર તો શોર્ટ નોટિસ જાળવી જોઈએ ને આ લોકો જે સત્તા અધિકારીઓ જે આપી રહ્યા છે આ લોકોને કે અગિયાર ચાલીસે તમારે હાજર રહેવું, બરાબર, આ કયું યોગ્ય છે? એમાંય પાછો આજે અપીલના દાડે બોલાયા પછી બી આજે એવું લાગે છે કે લાલિયાવાડી ચાલી રહી, અંદર કાગડા જ ઉડી રહ્યા છે, ના કોઈ અધિકારી દેખાઈ રહ્યો, ના કોઈ એમનો પટાવાળો દેખાઈ રહ્યો, ના તો એનો કોઈ સિક્યુરિટી ગાર્ડ દેખાઈ રહ્યો.
સ્ટાફ તો છે જ, ક્લાસ વન સિવાયનો સ્ટાફ છે ને એનાથી કામ ચાલી રહ્યું છે.
શું મામલો છે, કંઈ ધ્યાનમાં આવ્યું છે?
એ વિશે વહીવટ આપને જાણ કરશે.
આપની નીચે આવતા અધિકારીઓ.
આ મુદ્દે standing committee chairman doctor Sheetal મિસ્ત્રીએ અસંતોષ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે મીડિયા દ્વારા જાણ થઈ છે કે ક્લાસ વન અધિકારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. આ રીતે અચાનક રજા લેવી વ્યાજબી નથી. મનપા કમિશનરને અધિકારીઓની માસ સીએલ રદ કરવા જાણ કરાઈ છે.
તમામ ક્લાસના અધિકારીઓએ એક આવેદનપત્ર માન્ય કમિશનરશ્રીને સુપ્રત કર્યું છે કે છેલ્લા ઘણા સમયથી ત્રાહિત વ્યક્તિઓના ત્રાસથી એમને કોર્પોરેશનના કામગીરી કરવામાં અડચણ પડી રહી છે. આ બાબતની જાણકારી મને નથી કમિશનર દ્વારા કરવામાં આવી કે નથી કોઈ ક્લાસ વન અધિકારી દ્વારા કરવામાં આવી. આ મને મીડિયાના માધ્યમથી ખબર પડી છે. સવારે કમિશનરશ્રી જોડે વાત કરવાની કોશિશ કરી છે કે તાત્કાલિક ધોરણે કોઈ નાગરિકોને તકલીફ ન પડે એ માટે આ ક્લાસ વન અધિકારીઓની જે માસ સીએલનું એજિટેશન છે એને તાત્કાલિક રીતે વિડ્રો કરવામાં આવે.
જો તમે વડોદરા કોર્પોરેશનમાં કોઈ મહત્વનું કામ લઈને આવવાના હોય તો ધક્કો ના ખાતા, કારણ કે જે તમામ અધિકારીઓ છે તેઓ રજા પર છે અને અધિકારીઓએ આક્ષેપ કર્યો છે કે કેટલાક ત્રાહિત વ્યક્તિઓ દ્વારા અધિકારીઓ પર દબાણ કરવામાં આવે છે અને કનગડત કરીને પૈસાની માંગણી કરવામાં આવે છે. ત્યારે સૌથી પહેલાં દ્રશ્યો તમને જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે ટાઉન પ્લાનિંગ વિભાગ છે. એટલે ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તે કોર્પોરેશનનો કમાઉ દીકરો કહેવાય છે અને અત્યારે તમે આ ગલીમાં સન્નાટો જોઈ રહ્યા હશો. આડા દિવસે જો વાત કરવામાં આવે તો આ ગલી અને આ કચેરી બંને કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોથી ધમધમતી હોય છે અને એવા સંજોગોમાં જ્યારે અધિકારીઓ હવે જ્યારે રજા પર ઉતરી ગયા છે, એટલે કે માસ સીએલ પર ઉતરી ગયા છે, ત્યારે ચોક્કસથી ગલીઓમાં સન્નાટો જે છે તે જોવા મળી રહ્યો છે. હવે સીધા કચેરીના દ્રશ્યો બતાવીશું કે આ કચેરીમાં લોકો જે છે બાંધકામને લગતા મહત્ત્વના કામો લઈને આવતા હોય છે. પરવાનગી લેવાની હોય કે પછી અન્ય કોઈ કામ હોય તેના માટે લોકો અહીંયા આવતા હોય છે. અરજદાર પોતે અરજી કરતા હોય છે, કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો પોતાનું કામ કઢાવવા માટે અહીંયા આવતા હોય છે. ત્યારે તમામે તમામ જે કર્મચારીઓ છે તેઓ રજા પર ઉતરી ગયા છે, માસ સીએલ પર ઉતરી ગયા છે અને તમામ કેબિન જે છે, તમામ ટેબલ ખુરશી જે છે અત્યારે ખાલી જોવા મળી રહ્યા છે. એટલે વડોદરા કોર્પોરેશનમાં અધિકારીઓ કહી રહ્યા છે કે ત્રાહિત વ્યક્તિઓ પરેશાન કરી રહ્યા છે, તો અરજદારો કહી રહ્યા છે કે અધિકારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે. ટૂંકમાં કંઈ પણ કહીએ તો અરજદારો જે છે તેમની હાલત જે છે તે સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે, કારણ કે ત્રાહિત વ્યક્તિઓ અને અધિકારીઓ બંનેની લડાઈમાં જે અરજદારો છે, સામાન્ય નાગરિકો છે, તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અરજદારોની આજે સમસ્યા જે છે તેનું સમાધાન ક્યારે આવશે અને અધિકારીઓ કામ પર ક્યારે ચડશે એ તો આવનારો સમય જ બતાવશે.